ફ્રેન્ડ્સ, જય Shri Krishna, welcome back to my YouTube channel. તો અત્યારે વાગી ગયા છે આઠ અને ઘરની હાલત તો તમે જોયો એટલી પેલી છે કે વાત પૂછું તમે. તો કાલ સાંજે તો આવીને પછી થાકી ગયા હતા, તમે વિડીયો જોયો હશે. તો પછી અહીંયા જે પિયુષ બહારનું છે તો ત્યાં અમે લોકો ગયા હતા અને આજે પણ ત્યાં જ જવાનું છે. તો કે સવારનું કામકાજ, અત્યારે નાસ્તા પાણી થઈ ગયા છે. આજે હું જુનાગઢથી શાકભાજી લાવી હતી ને એ બધું ધોયું. આ કેરી એવી છે, બીજું કેરીનું બોક્સ મૂક્યું છે. અને આ જો રસોડાની હાલત તમને. અને અહીંયા જો આ ગામડેથી છે ને આજે પાર્સલ આવ્યું, તે દૂધ છે. અને હજી અહીંયા વાસણ મૂકવાના છે, વાસણ પડ્યા છે, કપડાં થાય છે, બહુ બધું કામ છે આજે તો. ને આ રૂમ બધું પડ્યું છે ને તો એ બધું ક્લીનઅપ કરવું છે. તો અત્યારે બંને એ છે ને તો કે ચલો હું હેલ્પ કરું, એટલે એક રૂમ થઈ જાય ને તો માથાકૂટ ન રહે. અને પછી આ સુટકેસ ને આખી બેગ એ પછી ગોઠવીશ, એ પછી ગોઠવીશ નિરાતે. તો ચલો ફ્રેન્ડ્સ, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, અહીંયા બધું મુકાઈ ગયું છે અને હજી અહીંયા બધું ક્લીન કરવાનું બાકી છે મારે. અને આમ જો હોલમાં તો બધું ક્લીન કરવાનું બાકી છે. કપડાનો એક ઘણો થઈ ગયો છે, વાસણ પણ સાફ થઈ ગયા છે. અને બસ હવે એ રૂમમાં ક્લીનઅપ છે ને, પહેલાં એ રૂમ આખો છે ને ક્લીન કરી નાખીશ, એટલે એક પછી એક કામ થયા કરે. ને આમાં છે ને અમુક એના કાગળિયા ને એ બધું છે. પછી એવું લાગશે તો ગેલેરી એટલી ધૂળવાળી થઈ ગઈ છે ને, એટલી ધૂળવાળી થઈ ગઈ છે ને કે તમે વાત પૂછોમાં. તો પછી એ રૂમ થઈ જાય ને તો મને વિચાર છે આજે બપોરે છે ને ખાલી દાળ ભાત ઓનલી ફોર કરવાના છે, કારણ કે આજે સન્ડે છે ને ઓમ બી એક દિવસે તો દાળ ભાત હોય જ છે. તો થોડીક વાર મેં છે ને રેસ્ટ કર્યો અને વિડીયો એડિટ કર્યો, એટલે પછી વિચાર છે કે એ રૂમ ક્લીન કરી નાખું ને પછી છે ને ગેલેરીનું કામ પતાવી દઉં, કારણ કે ત્યાંથી ધૂળ પાછી છે ને અહીંયા આવે અને એ ફ્રી થઈ જાઉં ને પછી હું કપડાનું કરું, કારણ કે કિચનનો વારો છે ને તો હું કાલે લઈશ નિરાતે રીતે. અમુક મારે વસ્તુ છે ને જે ઓનલાઈન મંગાવવાની છે, જે કન્ટેનર ને એ, તો એ અત્યારે અમને પાછું રૂમ સાફ કરીને પાછું રેસ્ટ કરીશ અને પછી છે ને હું ફરી એ કરીશ. એટલે કામ તમે જુઓ ને તો એટલું બધું છે, બહુ કામ છે, એટલે હદ બારું કામ છે કે વિચાર વાત પૂછો. એટલે કાલું આખું કાલે આખું કિચન કરીશ અને રેસીપીના વિડીયો તો હમણાં મારે કંઈ શૂટ થયા જ નથી, એટલે રેસીપીના બે પેન્ડિંગ છે તો એ વિડીયો છે કે આજે વિચાર છે તો મૂકી દઉં. અને આજે બપોર પછી લગભગ હું જઈશ, કારણ કે જો બહુ થાક ને એવું નહીં લાગ્યું હોય ને તો. અને આજે સન્ડે હતો ને તો બી કેટલા સાત વાગે તો ઉઠી ગયા હતા, કારણ કે સવારે પાર્સલ ને એને બધું એને લેવા જવાનું હતું ને તો એટલે પછી એવું હતું. તો ચલો હવે ફટાફટ હું કામ કરવા માંડું. એક રૂમ ક્લીન થઈ જાય ને એટલે એને પછી ગેલેરી ક્લીન થઈ જાય ને એટલે અડધું કામ નીકળી જાય. પછી કિચનનું એક હેવી કામ કિચનનું રહીએ. અને બેડરૂમમાં બી એવું જ છે કે બેડરૂમમાં આપણે કબાટ હોય ને તો એમાં વધારાના જે કપડાં હોય છે ને તો એ બધા કાઢી નાખું અને એ બધું કરી નાખું, એટલે એ બી સાથે સાથે ક્લીન થઈ જાય, એટલે મારે પછી દિવાળી સુધી ટેન્શન નહીં. તો ચલો ફટાફટ કામે વળગી જાઓ. ફ્રેન્ડ્સ, તો ગેલેરી એકદમ ક્લીન થઈ ગઈ, એકદમ ધૂળ ધૂળ હતી અને એને પેલી હતી આ ચંપલનું બોક્સ છે અને ઓલું જે છે ને એમાં વધારાના સીસાની ભેરા છે, ભંગારમાં દેવાના થાય, વધારાના કપડાં છે એ પણ ડિસ્કાર્ડ કરવાના છે. અને એ ત્યાં જો ફૂલ છોડ રાખી દીધા છે. હવે બે કુંડા છે ને તો ચોમા વરસાદ આવશે ને પછી વિચાર છે એકમાં ડોલર વાવીશ અને નાના કુંડામાં કોયલ વેલ વાવીશ. વાં પડ્યું છે એક કુંડું એમાં, અને બીજા બે છે ને એ મારે પેલા છે આપણે મંડપ રોપ્યો હોય ને ત્યારના છે, એટલે એ છે ને તૂટી ગયા છે, એટલે કે બહાર ફેંકાય નહીં, એટલે એ નદીમાં આપણે કરવો પડે અને કારણ કે એમાં પધરાવવું પડે એવું કહે છે એમ કે બહાર કચરામાં કે એમાં ન નખાય. એટલે એ બે કુંડા એ છે અને બીજા બે કુંડા છે તો એકમાં કોયલ વેલ વાવવાનો વિચાર છે અને એકમાં આમાં ડોલર વાવીશ અને એકમાં બીજું કંઈ પણ વાવીશ. અને એકમાં જો અહીંયા કુંવાર પાઠવું, અહીંયા તુલસી ને બધું છે. તો બસ એવું છે. એટલે અહીંયા લાઈન કરી દઈશું એટલે મસ્ત, એટલે એકદમ સરસ ક્લીન થઈ ગઈ છે અને વોશ કરી મેં ધોઈ. અને બીજું તો મારું ઘર તો જેમનેમ હોલ તો એમનેમ જ છે. ઓ પેલો રૂમ ક્લીન થઈ ગયો અને મારો વેહ તમે જોઈ શકો છો. અને જો આ હવે સુટકેસ છે ને એટલે આને મારે છે ને સુટકેસને ધોવી છે. આપણે સ્ટેશનમાં ને બધે આમથી આમ ફેરવતા હોય ને તો ન ગમે. અને હવે તો વિચાર છે કે એનો કવર લઈ લઈશ કે આ કવર કરી નાખીશ. અને દાળ બને છે અને ભાત થઈ ગયા છે, તો ચલો ફટાફટ દાળનો વઘાર કરી લઉં અને પછી સુટકેસ ધોઈ નાખું. એ આવશે એક દોઢ વાગે, તો અત્યારે તો ઓલરેડી વાગી ગયા છે, સાડા બાર થઈ ગયા છે. તો ચલો ધીરે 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 કામ ચાલે છે. વાગી ગયો છે દોઢ અને અહીંયા જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં દાળ ભાત, કેરીની કટકી છે, પાપડ છે અને શ્રીખંડ આવશે. તો આવી જાઓ બધા જમવા માટે. તો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને અમે લોકો જઈએ છીએ. અહીંયા કાર્યક્રમ છે, કાલના બ્લોગમાં તમને કીધું હતું, તો ત્યાં આજે કાર્યક્રમ છે છ થી નવના, જે પુષ્ટિ સંસ્કાર પાઠશાળાના જે બાળકો હોય એનો અને પ્રશ્નોત્તરી છે ને, બે વસ્તુ છે અને પ્રસાદ લઈને આવવાનું છે, પ્રસાદની પણ વ્યવસ્થા છે. તો બસ અત્યારે અમે બંને જઈએ છીએ, તો મળીશું ત્યાં. તો ચલો મળીએ પછી. તો ફ્રેન્ડ્સ, પુષ્ટિ સંસ્કાર કાર્યક્રમમાં અમે આવી ગયા છે, સાઉથ બોપલમાં હતો અને બસ કાર્યક્રમ સ્ટાર્ટ થાય છે અને અમુક અમુક મેં ક્લિપ્સ લીધેલી છે, તમને જોવા મળશે. અને હા ફ્રેન્ડ્સ, તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. બહુ સરસ કાર્યક્રમ છે, જે નાના બાળકોને કેટલા એનામાં સંસ્કાર, કેટલું સિંચન થાય છે અને કેવું સરસ એ વક્તવ્ય આપે છે, આખું સંસ્કૃતમાં બોલે છે. બહુ સરસ કાર્યક્રમ હતો ફ્રેન્ડ્સ.
દંડવત પ્રણામ તેમજ વાલા વૈષ્ણવજનને મારા ભગવત સ્મરણ. આજે હું ગુસાઈજીના અલૌકિક દર્શન કર્યા તેથી પ્રભાવિત થઈ તેમને કહ્યું, મહારાજ, આપ અમને શરણે લો. આથી આપ શ્રીએ બંનેને નામ સંભળાવ્યું. પછી એક ઉપવાસ કરાવીને નિવેદન કરાવ્યું. બીજે દિવસે નિવેદન કરાવ્યું અને તેમની તરફ કૃપા દ્રષ્ટિથી જોયું. આથી તે બંને ગિરિરાજમાં જ રહી ગયા. ત્યાં તે ગોવર્ધનનાથજીની ટહેલ કરતા. એક દિવસે શ્રી ગુસાઈજીએ કૃપા કરીને બંને ભાઈઓને આજ્ઞા આપી, તમે બંને જઈ શ્રી મલ્યા
લોકેષુ કૃષ્ણ એવ ગતિર્મમ ગંગાદિતીર્થવર્યેષુ દ્રષ્ટેરેવાવૃતે
શ્રી કૃષ્ણ. બાળકો આપણા સમાજનું ગૌરવ છે. જો બાળકો ધર્મનિષ્ઠ બને તો ઉત્તમ સમાજની રચના થાય, પરંતુ આજની આધુનિક જીવનશૈલીમાં બાળકો ધર્મ સંસ્કૃતિથી દૂર જઈ રહ્યા છે અને એમના જીવનમાં ખૂબ જ મુશ્કેલીઓ આવે છે અને આ મુશ્કેલીઓનો ઉકેલ ફક્ત ને ફક્ત આપણા ધર્મશાસ્ત્રોમાંથી જ મળે છે. શ્રી મહાપ્રભુજીની કૃપાથી તથા આપણા બંને બાળકો રમી રહ્યા છે.
અરે, દસ વાગી ગયા.
આજે આપણા આ દ્વિદિવસીય સત્રનો બીજો દિવસ, જેનો શુભારંભ.